આજ રોજ ભરૂચમાં સાત ઇંચ જેટલો અત્યાર સુધી વરસાદ થયેલ છે. બપોરે ચારથી છના ગાળામાં બે કલાકના ટૂંકા ગાળામાં સાડા પાંચ ઇંચ જેટલો સતત વરસાદ વરસેલ છે. સ્વાભાવિક રીતે એકસાથે આટલો વરસાદ થવાના કારણે પાણી નિકાલના થોડા પ્રશ્નો પણ ઊભા થયા હતા. નગરપાલિકામાં જ્યાં જ્યાં ફરિયાદ આવેલ છે ત્યાં નગરપાલિકાની ટીમ ફિલ્ડમાં રહી જેસીબી મશીનોથી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવેલ છે. સેવાશ્રમ રોડ, ફુરજા, અયોધ્યાનગર લિંક રોડ જેવા વિસ્તારોમાં સતત વરસાદના કારણે પાણીના ભરાવા થયા હતા. અત્યારે થોડો વરસાદ ઓછો થયો છે, જેથી પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે. અત્યારે પણ નગરપાલિકાની પૂરી ટીમ ફિલ્ડમાં છે અને રાઉન્ડ the clock ડ્યુટીમાં હાજર છે. કોઈ કંઈ પણ પ્રશ્ન આવે તો અમે અમારી ટીમો તૈયાર રાખેલ છે.
સાહેબ, કોઈનું રેસ્ક્યુ કર્યું હોય એવું છે?
ઇન્દિરાનગર બસ રેલવે સ્ટેશન પાસે ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટીમાં પાણી ભરાઈ ગયા હતા. એના કારણે ત્યાંથી સો દોઢસો જેટલા પરિવારોને, સો દોઢસો જેટલી સંખ્યામાં સ્ત્રી પુરુષોને અમે રૂંગટા વિદ્યાલયમાં ખસેડેલા હતા. એમના માટે જમવાની પણ વ્યવસ્થા કરેલી છે.
આજ રોજ બપોરના અચાનક વરસાદ, ભારે વરસાદના કારણે ભરૂચ નગરપાલિકામાં વિવિધ જગ્યાઓ પર પાણી ભરાઈ જવામાં આવ્યા હતા. ત્યાં જાતે જઈને પાણીનો નિકાલ થાય એ માટે નગરપાલિકાના ટીમને લઈને અમે એની સેવામાં ઉપસ્થિત છે.